નવરાત્રી નજીક આવી રહી છે ત્યારે નવરાત્રીમાં કોઈ ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર તેમજ અન્ય સંસ્થાઓ પણ એ વિષયમાં સક્રિય થઈ છે. એવામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અન્ય ધર્મના યુવાનો ગરબાના આયોજનમાં ખલેલ ન પહોંચાડે તેમજ હિન્દુ દીકરીઓને ન ફસાવે તે માટેનું આયોજન કરાયું છે. વિશ્વ હિન્દુ પરિષદનું કહેવું છે કે નવરાત્રી જેવા માતાજીના પર્વ હિન્દુ દીકરીઓ લવ જેહાદ જેવા વિષયમાં ન ફસાય તે માટે આ વર્ષે દરેક વિસ્તારમાં વીએચપીના કાર્યકર્તાઓની ટીમો મૂકવામાં આવશે.
આવા ગરબાની અંદર વિશ્વ હિન્દુ પરિષદે તો યોજના જ બની છે કે જ્યાં જ્યાં આગળ આ પ્રકારના ગરબાઓ મોટા મોટા થશે અને ત્યાં કોઈ પણ વિધર્મીઓ આવશે તો વિધર્મીઓને ચેક કરી પોલીસના સહયોગથી એમને બહાર કાઢવામાં આવશે, કાં તો એમને તિલક કરવામાં આવશે અને એમને આઈડી પ્રૂફ ચેક કરવામાં આવશે. અમે 200 કાર્યકર્તા અને 20 બહેનો, આ પ્રકારની અમારે આટલા કાર્યકર્તાઓની એક ટીમ કર્ણાવતી અમદાવાદ માટે બનાવેલી છે અને એની અંદર અલગ અલગ સ્થાન ઉપર આ બધા આઠ આઠ ટીમોમાં બધા વહેંચી જશે અને જ્યાં જ્યાં મોટા ગરબા ચાલતા હશે એવા સ્થાન ઉપર આ અમારા કાર્યકર્તાઓ આજુબાજુમાં રહેતા હશે. અને જ્યારે પણ કોઈ પણ મહિલાની, કોઈ પણ યુવતીની કોઈ જાતની ફરિયાદ આવશે, કોઈ એની સાથે ચેનચાળો કર્યો છે અથવા એકલી પડી છે, રસ્તામાં કોઈ એને હેરાનગતિ કરે છે, તો અમારો એક કોલ નંબર આપ્યો છે. એ નંબર ઉપર ફોન કરશે એટલે 10 મિનિટની અંદર અમારા કાર્યકર્તાઓ ત્યાં પહોંચી જશે અને એમને સલામત સ્થાન પહોંચાડી દેશે.